રોડ ટચ હોય ના લે જ તે માણસો ભાઈ. મિત્રો, આજે આપણે ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રા લાઈવ દર્શન કરશું. અત્યારે આપણે ભરતનગર વિસ્તારમાં જઈ રહ્યા છીએ, જ્યાં ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રાનો રથ આવવાની તૈયારી છે. પૂર્વ તૈયારી મિત્રો જોઈ હો તમે, જો બધા ચારે બાજુ મંડપ લાગી ગયા છે, રસ્તા પણ બંધ થઈ ગયા છે અને એકદમ ધર્મમય વાતાવરણ થઈ ગયું છે. પાછળ જો ભાઈ, આમથી હાલો. વિશાળ જનમેદની ભગવાન રથના દર્શન માટે ઉમટી પડી છે. જો મિત્રો, અખાડાના દાવ પણ દેખાઈ રહ્યા છે. રથ હજી ઘણો પાછળ છે. એ પહેલાના આપણે હવે એક કામ કરો, આમ થઈને લઈ લ્યો. કેમ લાગે? ક્યાંથી હાલશો હવે? અહીંથી આમ ટર્ન મારી દો આમ, બીજું હું.
ભરતનગરને આંગણે ભાવભર્યું સ્વાગત કરે છે. પાર્થભાઈ ગોંડલિયા, એમનું પણ ભરતનગર મારુતિ ગ્રુપ
હવે આપણે રસ્તો બદલવો પડશે, કારણ કે આપણે એક ચોક્કસ સ્થળ ઉપર ઊભા રહીશું. જે લોકો મિત્રો લાઈવ જોડાઈ ગયા છે એ સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, આ રથયાત્રાનો વિડીયો શેર કરો.